મારા કાળિયા ઠાકરની દયા છે ને તો આ dem પણ હેલારા મારતું હોય છે અને આમાં બતકો તરતી હોય છે. એ સાત તારીખની આજુબાજુ સૌરાષ્ટ્ર ઉપર આવી જાય. વાહ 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 વાહ, મારો નાથ વાહ, ઘા પડી ગયો. વાવડ આપણી દેશી ભાષામાં બોલીએ હેલો ને, વાવડ એવા મળ્યા છે કે આગળ ઓછામાં ઓછા આઠથી દસ મોટરનું પાણીની આવક રેસ ચાલુ છે. હા, તાજું તેલ જેવું હાલ્યું જાય હો ભાઈ, વાહ. જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે સહી પંસારામાં સવા નવ વાગી ગયા છે, સાડા નવ ચાની ચુસ્કી મારી લીધી છે અને પંસારામાં જોવા આવ્યાના છે કે ટ્રેક્ટર આ માર્ગમાં હાલે એમ છે કે નથી હાલે એમ. આપણે એમાં ગાબડું પડ્યું છે ને એના માટે મજૂર મૂકી દીધા હતા અને બપોર બપોર પછી મજૂરે કામ પણ કરેલું છે, જે તમને બતાવ્યું ને એ વરસાદનું ધોવાણ થયું ને ત્યાં અને મજૂરથી, કારણ કે આ લોઢા જેવું થઈ ગયું છે. વરસાદ પડ્યો હોય ને તો જામી ગયું છે, પાવડો હાલતો નથી, કોદાળી હાલતી નથી કે ટ્રેક્ટરથી. એટલે હું ચેક કરવા આવ્યો, ટ્રેક્ટર હાલે એમ છે કે નથી હાલે એમ. પંસારાનું સર્વે ચાલુ છે અત્યારે. આ આપણો પંસારો. જન્માષ્ટમી ઉપર વરસાદ આવ્યો હતો ને જ્યાં એટલું ગાબડું પાડી નાખ્યું, એટલું ધોવાણ થઈ ગયું હોય, પારો ધોઈ નાખ્યો અને જાજો એવો ઊંડો ધોઈ નાખ્યો હોય, ધૂળ તણાઈને બધી ડેમમાં વહી ગઈ છે અને અત્યારે જામી ગયું છે. આપણે આ કોઈ પણ સંજોગોમાં રિપેર. હાલો મિત્રો, અત્યારે પંસારાની અંદર સૌ અને સર્વે હાલે છે. આપણે ગાબડું પડ્યું છે ને ક્યાંથી ધૂળ કાઢવી. જો આ ધોરું છે ને આ એકલા હાલશે, થોડોક રન થઈ જાય પણ હાલશે. પછી બીજા નંબરમાં એક dem સલું સલું છે, વગર વરસાદે રેસ ફૂટી ગયા ને જોવા જાય છે અને ટ્રેક્ટર રસ્તામાં હાલે કે નથી હાલે એમ એ પણ આપણે સર્વે કરી લઈ. તો પછી છે ને આ કંઈ ઉપાધિ નહીં. જો આ રેસ ફૂટ્યા દેખા, જો આ ધીરે ધીરે પાણી આવેલું આવે, જો જો આ ભીનું છે ને આ રેસ ફૂટી ગયા, આમાં ધીરે ધીરે જાય આ. એટલે આપણે ટ્રેક્ટરનું ચેક કરવાનું છે. જો ટ્રેક્ટર હાલે તો એક ફેરો ભરીને નાખી દઈએ તો ઉપાધિ નહીં કંઈ. એટલે આ ખાડા બધા ભરાઈ ગયા છે, ઓઈલો રસ્તો છે, આપણે એ જોવાનું છે રસ્તામાં. હાલો અહીંથી તો હાલીને જવાય એમ નથી, આ ગારો થઈ ગયો છે, ખૂટી જાય. કેટલું પાણી આવે એ બતાવો. હાલો રેસનું એક જગ્યાએ થયો, આવા ચાર પાંચ નાળા છે, ખૂટી જાઉં. જો આ રેસ જ્યાં પાણી જાય એટલું તાજું તેલ જેવું. પછી આ એક દોઢ મોટરનું અહીંયા જાય, તાજું તેલ જેવું જાય છે. જ્યાં ભરાય આ ખાડામાં, આ ખાડામાં ક્યાંયની આવક નથી, પણ છતાંય જે આ નીચું છે ને એટલે ફરતી કોરથી રેસ ફૂટી ગયા હોય ને રીજારો આવતો હોય એ બધો ભેગો થઈ અને એટલો રીજારો થયો અને વાંથી એટલું જાય છે. બાકી જો આ બધું ભીના ભીના જાબલા ભરેલા છે ને એ ટૂંકમાં રીજારો રેસ ફૂટી ગયા છે. અને વરસાદ વયો ગયો એના ચાર ત્રીજો દિવસ થઈ ગયો છે. અને હજી એક આમ આગળથી રેસ ફૂટેલું પાણી આવે એ બતાવું તમને. જો આ રહ્યું એક એટલું અહીંથી આવે, આ માર્ગેથી આપણે ટ્રેક્ટર હાંકવાનું થાય, હાલે ને તો. અહીંયા તો વાંધો નથી, હાલ્યું જાય એમ છે. આમ જોઈ આવી જો ઉનાળામાં અહીંયા જેસીબી હાલતા તાજું તેલ જેવું થઈ ગયું, હવે પીવામાં હાલે એવું થઈ ગયું. આ આપણે જ્યાં અહીંયા જોવાનું છે, પાણી પહોંચેલું હોય ને તો ટ્રેક્ટર નીકળે. આ બેયની વચારે હાલો ન હાલે, કારણ કે આ પાણી જ્યાં અહીંયા સુધી પહોંચી ગયું છે, અહીંયા સુધી પહોંચી ગયો, એટલો જ ગાળો રહ્યો છે. અને ટ્રેક્ટરને હજી આવવાની ત્રણ દીની વાર છે, તો ત્રણ દીમાં છે ને આ ભરાઈ જાય, ટ્રેક્ટર નહીં હાલે. હા, અહીંયા જો એટલું પાણી જાય, દેખું. હા હા, તાજું તેલ જેવું હાલ્યું જાય હો ભાઈ, વાહ. અહીંથી ટ્રેક્ટર ના હાલે, અહીં ગરી જાય, ભરેલું હોય ને એટલે ઠાલું કદાચ હાલ્યું જાય, બરાબર. અહીંથી હાલે એમ નથી ટ્રેક્ટર, એટલે આપણે મજૂરથી જ ફરજિયાત બધું કરાવવું જોઈએ. હવે આપણે જોવાનું એ રહ્યું છે કે આ બધે પાણી એટલી રિજાર આવે છે ને એટલા રેસ ફૂટ્યા છે ને એટલું અંદરથી આવે છે. જો સામે છે ને ઓલી પાર દેખાય ને એ પાકું dem છે એની ઓલી બાજુ, કારણ કે આ એટલું પાણી આવતું હોય તો એ dem ખાસું એવું ભરાઈ ગયું હોય તો જ એવડા બધા રેસ ફૂટી ગયા હોય ને આ બધા ખાડા ભરાણા હોય. કારણ કે આમાં કોઈ વરસાદનું પાણી આવે પણ ઓછું આવે, એટલું બધું આવતું નથી. ખાડા ભરાતા અને તાજો પાણી જો તાજું છે હાઈ ક્લાસ, એ જોતા એવું લાગે કે આ બધું છે ને રેસનું પાણી છે. એટલે આપણે જો જોવાનું એ છે કે ઓલું dem મારા ખ્યાલ મુજબ છે ને પચાસ ટકા ભરાઈ ગયેલું હોવું જોઈએ, તો જ એટલું પાણી આવે. જો ધીરે ધીરે જાય બાજુ જોઈ લઈ કેટલું ભરાણું છે ને, તો ભરાઈ ગયું હોય તો તો ઘા પડી જાય, આપણે સીધી ત્યાં હાંડી મોટર માંડી દેવાની થાય. આ પાણી તાજું છે ને એ જોતા એવું લાગે છે કે પચાસ ટકા તો નહીં પણ એથી ઉપર કદાચ ભરાઈ ગયેલું હોય. અને એવા વાવડ મેસેજ, વાવડ આપણી દેશી ભાષામાં બોલીએ હેલો ને, વાવડ એવા મળ્યા છે કે આગળ ઓછામાં ઓછા આઠથી દસ મોટરનું પાણીની આવક રેસ ચાલુ છે. આગળ બીજું એક ચેક ડેમ છે ને આની ઉપર એ ભરાઈ ગયું છે, ઓવરફ્લો થઈ ગયું છે અને એમાંથી એટલું પાણી આવે છે. જઈ ધીરે ધીરે જઈએ આપણે, જો ડેમે પહોંચી ગયા છે. રિજારો તો ગદો જાજો ઉપર દેખાય છે. આપણે આમાં બ્લોગ બનાવ્યો તો ગઈ સાલ ખબર હોય તો જન્માષ્ટમી પછી આમાં નાવા આવ્યા હતા અને બે જણા શરત લગાવી હતી. એ આ પોતે dem જો એની અંદર હું અત્યારે હાલું છું નહીં. હાલો ધીરે ધીરે જાય, આવી ગયો. આ પાણી અહીંથી દેખાય, હમણાં બતાવું તમને ત્યાં જઈને. બહુ જાજુ ઉપર છે, પચાસ ટકા નહીં એથી વધારે હોય એવું દેખાય છે મને. હાલો ત્યાં જઈને જાય, ત્યાં જઈને બતાવું. ઘા પડી ગયો, સીધી હાંડી મોટર માંડી પપ પાણી મારશે ફૂફાડા. આ રસ્તો વાહ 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 વાહ, મારો નાથ વાહ, ઘા પડી ગયો. આપણે જે ધાર્યું હતું ને એના કરતાં ક્યાંય ઝાઝુ વધારે ભરાઈ ગયું છે dem. અને આપણે અહીંયા મોટર માંડવાની થશે, બતાવું હમણાં. ટા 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 બતાવી દઉં,
मैं नहीं दिखाऊंगा।
જોઈ લ્યો. આ ભરાઈ ગયું હે, પચાસ ટકા નહીં પંચ્યાસી ટકા ભરાઈ ગયું. આ પારીને ટચ થવાની તૈયારીમાં હે. કાલે સાંજે હું આવીશ ને એટલે આ ઓવરફ્લો થતું હોય છે આ dem. આ dem કાલ સાંજે ઓવરફ્લો થતું હોય છે. એંસી પંચ્યાસી ટકા ભરાઈ ગયું છે. આપણો ઘા પડી ગયો. આપણે હવે અહીંયા આંડી મોટર માંડવાની થાય. હજી તો ભગવાનની દયાથી પાવું પડે એમ નથી. વરસાદ ગયો ત્રણ દિવસ થયા છે, પણ ફરી પાછા એક સાત તારીખે વરસાદના મેસેજ સંભળાય છે. સાત તારીખે ફરી પાછી એક બંગાળની સિસ્ટમ ચાલુ થઈ છે, બની છે. એ સાત તારીખની આજુબાજુ સૌરાષ્ટ્ર ઉપર આવી જશે. એટલે પાવાનો સમય થાય ને ત્યાં પાછો વરસાદ આવી જશે. એ પાણી થોડુંક ભરશે અને થોડુંક આ ઓવરફ્લો થશે. ઓવરફ્લો થઈને આમાં જાહે એટલે આ પણ ભરાઈ જવાની ચાન્સ છે ઝાઝા. એટલે મારા ખ્યાલ મુજબ આજેથી લગભગ છ સાત તારીખેથી વરસાદની રાઉન્ડ આવે છે, તો સાતથી બાર તારીખ સુધીનો રાઉન્ડ છે. તો આવતી પંદર તારીખ સુધીમાં મારા કાળિયા ઠાકરની દયા છે ને, તો આ dem પણ હેલારા મારતું હોય છે અને આમાં બતકો તરતી હોય છે. વાહ કાળિયા ઠાકર, મહેરબાન થઈ જા. તો આપણે ઉપાધિને અહીંયા મોટર માંડી દઈએ ચોખ્ખું, નકર આમાં ઉતારવી પડે. આ પાણી પણ અમારે ઓછામાં ઓછું બે મહિના હાલે. હાલો હવે આપણે છે ને જઈ વાડીએ, હાલીને આવ્યો છું, ગાડી મૂકી છે આપણે ઘરવાળી વાડીએ. ફટાફટ ભાગી હવે નીકળી. આપણે પંસારાનું dem ઓવરફ્લો થઈ ગયું, એટલું સલે. અને વરસાદનો રાઉન્ડ મારી દઈએ ને એટલે આ ભરાઈ ગઈ હવે ચાર પાંચ ઇંચનો.